હે ભાઈ, ખાતરને અને આધાર કાર્ડને શું લેવા દેવા? ખેડૂત ખાતર લેવા જાય એટલે આધાર કાર્ડની લિંક માગે, લિંક આપો. જે તે વેપારી છે, જે તે રાસાયણિક ખાતરના ડીલરો છે કે ખરીદ વેચાણ સંઘ છે, સહકારી મંડળીઓમાં આ બધાને ખબર છે, બરાબર, આ ખેડૂત છે એમ. નમસ્કાર મિત્રો, ખેડૂતની વાતમાં તમારું સ્વાગત છે. અને આપણે જે વાત કરવાની છે, જે ટોપિક છે તે ખાતરનો છે, બરાબર. તો ખેડૂતને હેરાન કરે. હવે ખેડૂત બિચારો હાથી આંકતો હોય, આપણે હાથી આંકતા હોય, ડાયરેક્ટ સીધા ખાતર લેવા જઈએ, ત્યાં આધાર કાર્ડ હોય ખેડૂત પાસે. અને ગામની સહકારી મંડળી હોય કે કોઈ પણ સિટીમાં હોય, બરાબર, તાલુકા લેવલે હોય, એને ખબર છે આ ખેડૂત છે, તો ભાઈ એને આધાર કાર્ડની શું જરૂર છે? ખાતર અને આધાર કાર્ડના લેવા દેવા શું છે? ખેડૂત છે એ ખેડૂત છે, ભારતનો ખેડૂત છે, બરાબર, કે બાંગ્લાદેશી તો નથી. તો એને ખાતરને એના આધાર કાર્ડને શું લેવા દેવા? કાંઈ કાંઈ મોટું કૌભાંડ નથી કરવું ખેડૂતને, કાંઈ ખરાબ ધંધો નથી કરવો, કાંઈ રિવોલ્વરનું લાયસન્સ લેવું હોય તો કેવા આધાર કાર્ડ જોવે, પણ આમાં એને શું આધાર કાર્ડની જરૂર છે ખેડૂતને? ખાતર લેવા જાય ખેડૂત, ત્યાં આધાર કાર્ડ માંગે. અને બુટલેગરો જે ધંધા કરે છે, ખરાબ ધંધા કરે, ખરાબ વસ્તુ વેચે, નશીલા પદાર્થો વેચે, ત્યાં કાંઈ કોઈને જરૂર નથી પડતી, બધી હપ્તા રાજ હાલે છે. હવે સરકારી અધિકારીઓનું આવું કૌભાંડ છે કે પછી વેપારીઓનું છે, શું છે કે ખબર નથી પડતી ખેડૂતને હેરાન કરવાનું. અને વાત રહી આધાર કાર્ડની, બરાબર, અને ખેડૂતને ઓરિયા કે ડીએપી જોતું હોય તો હારે નેનો ઓરિયા આપે અથવા ઓગણી ઓગણી ખાતર આપે ડીલરો. આ તો તમારે લેવું જ પડશે, તો જ તમને આટલી ઠેલી મળે. હવે 20 વીઘાનો કે 10 વીઘાનો ખેડૂત હોય, એને 5 ઠેલીની 8 ઠેલીની જરૂર હોય તો 2 ઠેલી જ આપે, અથવા તો તમારે એની સાથે વધારાનું ખાતર લેવું પડે. 19 19 તો લેવું જ પડશે તમારે, નહીંતર ઓરિયા નહીં મળે. ખેડૂતને જરૂર હોય 10 ઠેલીની, બરાબર, આપે 4 ઠેલી, તો શું કરે ખેડૂત? આવી રીતે ખેડૂત હેરાન થાય જ્યાં હોય ત્યાં. ખાતરનો જથ્થો હોય છતાં એમ કે ખાતર નથી. ઘણા ઘણા સિટીમાં ડીલરો છુપાવે છે, બરાબર. તો હવે અમારે જરૂર હોય ખેડૂતોને એટલે પૈસા વધારે દેવા પડે, કાં પૈસા વધારે લે કાં વધારાનું ખાતર લેવું પડે, પણ જરૂર નથી, ઓગણી ઓગણીની જરૂર ન હોય તો ખેડૂતને શું કરવાનું?
આ આખું રાજ્ય વ્યાપી કૌભાંડ ચાલતું હોય એવું લાગે. અને આમાં પીસાય કોણ? ખેડૂત. જ્યારે ભાવની વાત આવે, મગફળી છે, કપાસ છે, ડુંગળી છે, ટમાટર છે કે કોઈ અન્ય બીજી ફસલ છે, ખેડૂતને પાકે, બરાબર? જ્યારે ખેડૂતના ઘરમાં આવે ત્યારે ભાવ ઘટી જાય. થોડોક ડુંગળીનો ભાવ વધ્યો હોય તો પછી મીડિયાવાળા પણ અને બીજા લોકો પણ ઉછાળો મારે છે કે ગરીબોની કસ્તુરી મોંઘી થઈ, ગૃહિણીનું બજેટ ખોરવાનું. એટલે ભલા માણા, આમાં અમારા ખેડૂતનું આખું વરસ ખોરવાઈ જાય, ખબર છે? ગૃહિણીનું બજેટ ખોરવામાં ખેડૂતનું કેટલું ખોરવાઈ જાય ને એ કોઈને નથી ખબર. તો તમે ખેડૂત હો ને તો હવે આ વિડીયોને એક લાઇક આપી બીજા ગ્રુપમાં શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલજો. જય કિસાન, જય જવાન, જય ભારત માતા, વંદે માતરમ, જય કિસાન.